જય માતાજી ને હર હર મહાદેવ મારા કલેજાવને. તો બધા કેમ છો? મજામાં ને? આપણે તો જો કે મજામાં છે નહીં, તમને જેવી છે હકીકતની જ હું વાત કહી દઉં. મજામાં ન હોવાનું કારણ ઈ છે મિત્રો કે વાતાવરણ તા જો હવારના પોરમાં પલટી મારી જાય. હમણાં બે દી થયાનું વાતાવરણ હવારના પોરમાં એવું પલટી મારી જાય ને કે હા હાદર સડી જાય અમારું ત્યાં. એમ થાય કે ઓહો, આગળી મેં આવવાનું, આગળી મેં આવવાનું. પાછું બધું ઉઘાડું પડ્યું આપણું, એટલે જરાક વધુ ફાર પડે, હું બીજું કઈ નહીં. ને આ જોઈ લ્યો ટીલિયાને કઈ ઉપાધિ છે? ટીલિયા નાડું સાઈટા રાખવાનું, મોજ કર્યા રાખવાની, વેરલ ખાઈ જાય તો સારું કા. હવારના પોરમાં નંદી મહારાજના દર્શન કરવા બહુ હારા, બહુ બહુ ને બહુ કા. મરી ગયા હારા ઠેકાણા અવતાર લઈ લીધો તીએ, પણ ઈ ખબર છે તને? બાપા મારો કાયજાન કટકો છે હો, કોઈ કઈ કેતા નહીં. હા, ઓહો હો હો, કેવો ડાયો છે છોકરો. માઈક હલે તારી હગી આમ રે, મને નથી ખબર માઈક હલે હી, હું વાલો વાલો કર્યા કર થાય. એ જોઈ લ્યો, આપણા બધા ઢોરને ભૂકો નખાઈ ગયો છે. ટીલિયાને કેમ કોઈ ભૂકો ન નાખ્યો? જોઈ લ્યો, ના જોઈ લ્યો મારી દુશ્મન મોટી. અરે તારી ભલી થાય, મારે આના પાસેથી જવું પડી આમ. જોઈ લ્યો, એકો એક ખાવા માંડ્યા છે મોજ અને ટેસ્ટથી, કાંઈ ન ઘટે હો મારા કલેજાવ. ખાવા માંડો, ખાવા માંડો. એન્ડ વાતાવરણ જોઈ લ્યો, કવડો પલટો આવ્યો વાતાવરણમાં. ને આપણી શાયર જો એટલી ખડકાણી મિત્રો, હજી ત્યાં એવડો હજી એક સટ્ટો થવાનો હોય શાયરનો. જોઈ લ્યો આ તમે, હજી ત્યાં એટલી જ ખડકાણી. હવે તો જાજીની ઓલી સાઈડ પડી એટલી એટલી વાં ઓલી કોર પડી પસવાડે દુનિયાની હજી હજી એક થાહે એવડો. જોઈ લ્યો નીતિન ટેસ્ટથી હું તો કઈ ટેન્શન વગરનો કામ, બાકી કઈ ઘટે. અમાર મહેમાન જોઈ લ્યો રાયડું નાખે. કામ હું થયું માં માર ગોરાલ ને? હા, અરે અરે, હે ખા માંડ. મારી માં બનાવે રોટલી, જોઈ લ્યો તમે, મસ્ત મજાની રોટલી બની ગઈ ને આપણે હીરાવાનું બાકી છે તો આપણે હીરાવી લઈએ હવે. માં તારે કઈ બોલવાનું હોય તો ફરમાય ભાઈ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ દયરાને. જો વાગવામાં તો કેટલા વાગ્યા કઈ મને બહુ ખબર ન. તમે બનાવી રોટલી અને એક બનાવ્યો રોટલો. અમારે જવાનું છે ગામમાં જમવા. મારે ને કૃષ્ણ ને મા દીકરીને બેન જવાનું છે ને ફૂલગરતા એમના દુકાને છે ને.
તાવડી દાંત કાઢે દેખાડી તે માસી ઉઠને કરી. જોઈ લ્યો મિત્રો, કોણ મહેમાન આવી છે હજી.
આવો આવો બધા આવો, ઘડીક પોરો જડે.
માતાજી માતાજી, જોઈ લેજો. હા, એટલા દાંત કાઢે જોતા.
એમ કે હા ભાઈ, એમ કે તાવડી દાંત કાઢે ને તો મહેમાન આવે. મહેમાન આવે તો સારું ને, મહેમાન તમને બહુ ગમે.
જો તું જો તને કહું.
હા, એ આ બધા એને કહેવત છે ભાઈ ડોહલા ને પેલાની કે તાવડી દાંત કાઢે ને તો મહેમાન આવે. તો છે ને અમારા અટાણમાં વળી પાછું ફૂરીએ સડવાનું છે, ત્યારે બધું કામ પડતું મૂકી દેવું.
હું આવું કે?
ને કૃષ્ણા એક દૂધ ભર લી હે, તાર પપ્પા છે ને 9, 9:30 વાગે જાય દુકાને. તું એક દૂધ ભર લીજે ને આગળ હું કહું ને તે તાર પપ્પા ખડકતા જાય ને હું દેતી જાઉં ને. હજી જાજી ને નીણ ખડકવાની છે. કાલે તડકો બહુ હતો ને તે બહુ માથું ચડ્યું તો એની વાત જવા દે. અને આજ લાઇટ નથી તા કેતો, આજ સાંજે લાઇટ નથી, કેટલા વાગ્યા સુધી લાઇટ નથી ને આવી હતી ઘડીક વાર રહી ને પાછી અટાણે લાઇટ નથી, સાહી હજી થઈ નથી.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે સાઈડ ખડકવા જઈ રહ્યા છીએ. ફોરે ફોરે પૈ ગયા. દાખલો તો આવડ્યો પડે ને કે એની વાત પૂછવામાં, પણ શું કરવું, કામ તો કરવું પડે ને. મારા પાસે માઇક છે નહીં, જરાક અવાજ વધારીને તમે મારો અવાજ સાંભળજો, કારણ કે ઢારિયામાં ઊભી હતી ને ઓશિતાની રાડી નાખીને બરકી લીધી મને કે કીસું હાલ, કીસું હાલ ઈ કે. પછી હું ઓશિતાની દોડીને આવતી રહી, મેં કીધું કામ થયું, કામ થયું. બરોબર, હવે કંઈ વાંધો નહીં. જોઈ લ્યો તમે, ઉડે તો જ હા હો. હા માં, ઉડે તો જ હા હો. ઉડાડ ઉડાડ ઉડાડ. હા, બાકી દિવાળીનો ઘા જાય હેઠોથી કરી દેવાનો. હોલિકા દહન. ચાલો મિત્રો, તો ફાઇનલી આપણે સાર ખડકી લીધી બરોબર. અને છે ને આ એક જગ્યાએ ઈંડા છે.
મગના ડારામાં.
હાત ઈંડા હે, કેટલા?
મગના ડારામાં.
હા, કેવાના હે?
અમે પરવા મગના ડારા છે ને હારી આવ્યા હતા ને.
મોટા તેતરના ઈંડા સો.
મગના ડારા છે ને પરવા અમે હારી આવ્યા હતા, એટલે પાણી ભેદ લાગ્યો ને એટલે આ ડારા અમે એક ઠેકાણે ઢગલો કરી દીધો. ને જો તમે મસ્ત ઊભી છે કીધું હાથી પણ મને એમ છે કે આ હવે ઉઝરવા કઠણ છે કીધું.
ન આવે હવે.
હવે તેતડું ન આવે, આપણે પાસે આવી ગયા ને. હવે અમારે અહીં છે ને હજી એક સાઈડની ગંજી કરવાની છે, એટલે પછી આ કુસો ડારા નાઘા કરતા હતા ને કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને સાત ઈંડા છે તેતળીને. હવે આમના માને ઉપાડીને પાછા મગના બીજી કોરા ડારા ખડકી ને ત્યાં મૂકી દે. હું કહીશું જો ભાગમાં હે ને તો બિસાડા ઉઝરી જાય, બરોબર ને? હાલો, હવે અમારે છે ને સા પીવો ને ફૂલગરને જાઉં દુકાને અને નીતિનનો જો ઓલું ભડભડિયું આવે દૂધ દઈને, બરોબર? એટલી ખડકી લીધી ને ત્યાં દૂધ દઈને આવ્યો. એમાં ન ભરાય આખડી બિસાડાને.
રેવા દ્યો ને, કામ એમની આઈ નડે કામ તમને હું એમ કહું.
આમનામ ઉપાડીને મૂકી દે હું.
હારું હોય તે દી, તે દી વાત તે દી.
હાલો.
તમે નાઈ આવો, જાઓ તમારી દુકાન જાઓ.
બનાવી, સા પાણી પી, ફૂલગન જાઉં દુકાને અને હલામાં લુગડા પહેરતા જજો. બપોરે ત્યાંથી જવાનું છે જમવાનું. અમારે જવાનું છે અબોટી દાયરામાં. હાલો તો હાલો, અમે પૂગી ગયા ગામમાં અને છે ને મારે સંપલ લેવા તા, તો જો મેં એક આ સંપલની જોડ લીધી અને મને કૃષ્ણા તો આવા લેવડાવતી હતી, મને કે આવામાં ફેશન વાળા લે. મેં કીધું ફેશન વાળા સંપલ અમને હવે હારા ન લાગે, બરોબર?
મેં કીધું કે તું આ લઈ લે.
તો તા ખરી આ કયુંક નો મને કે આ પપુડો વાગે ને, એ કે તું ભીહુના તબેલામાં મને કે જાતી હોય ને તો મિત્રોને બધાને ખબર પડે કે
કેવા અસલના છે.
ઝીણકા છોકરાઓના.
આમ હાલી જતી હોય તો આમ ખબર પડે.
એ કે મિત્રોને બધાને ખબર પડે કે તબેલામાં જાય છે. જોતા ખરી આ પપુડા બગાડી નાખી તું.
આમ બે ભાઈ કરી હાલી જતી હોય.
જોતા ખરી આવાજ કરતો હોય હો. ને અમારે બે ઠેકાણે જમવા જવાનું છે. એક અબોટી દાયરામાં જવાનું છે ને અહીંયા અમારે કુંભાર હે ને, કુંભાર દાયરામાંથી નોતરું આવ્યું, તો અબોટી દાયરામાં જાહે ફૂલઘર ને અમે રોકાણા પાસે અડીને છે બુધાભાઈની દુકાનની બાજુમાં સમાજ. એ વાત તા સાંભળવા દે તું કી.
અમારે બીજું કઈ નહીં, પણ આ પપુડા વાળા સંપલ મારી મેં પહેર્યા હોય ને તો અમારે પછી ગોતવાની ન રહીએ કે ક્યાં છે. એમ થાય કે ઓલી પર પપુડા વાગે તે ત્યાં જાય.
તો એ તો રમતો આય દરિયો હાવ ભાઈ. જોતા ખરી પપુડા વગાડાનું શું કરવું?
જો તે કેવા અસલ ના લાગે.
ભાઈ કઈ પેરા અંગોઠો અંગોઠો માન હવે ભાઈ તું રેવા દે. હાલે તારું માન રાખી દો બસ બસ. અમારે જઈ મને આ પપુડા વાળા સંપલ અમારે જો જઈની રેકડી આઈ રાખી બાજુમાં ગોલાની. આજ તો અમારે જઈને ધબધબાટી બોલે ગોલાની, અહીંયા લગન છે ને બાજુમાં. હા, મોય નવરો જ નથી રહેતો.
હાલો મિત્રો, બોથા થારી દેવા માંડ્યા હો બધા એક ધારી. હવે આ જોઈ લ્યો, આપણા દોસ્તો ભેગા થઈ ગયા. આપણે સમજી લ્યો બોર્ડિંગ માલિક મિત્ર તો જાજા છે, ઈ ભેરા થઈ ગયા. અને આ મંજુ કાકીને તેજી બેન જોઈ લ્યો, તેજી ઓછું તેજી તારી ભલાઈ હો. પછી હાવ આમ ન હોય, ઓછું ખાઈ દે. કામ ખાવું તા જોઈએ ઈ મને ન મેળાવે, જાજુ ન ખાતી. આ જોઈ લ્યો, બધા અહીં જમવા બેઠા છે. અહીં માં પીરહિયા છે.
હા, જોઈ લઈએ છોકરીઓ ખાય તે. એ બાપા, રાજલ થી થોડું હો. હા, જો પાછા ડબલ ડોજુ મારે આમાં. હવે રાજલ, યા ભગવાન, એ રાજલ બસ. યા માં, અરે અરે અરે, યા માતાજી. ઓહો, આ છોકરીનું ધ્યાન રાખજો ભગવાન, બહુ ખાય આ છોકરીઓ. નકર રાજલ, તારે તો ખાસ જરૂર છે ખાવાનું, કારણ છે તું બહુ ઓહરી ગઈ હમણાં ખરેખર. ઓહરી ગઈ. હાલો મિત્રો, મેં તો ખાઈ લીધું, જોઈ લ્યો આપણી થાળી સાફ થઈ ગઈ.
ખાઈ પીને પછી તમને બધાને બરક્યા.
હા, ફાઇનલી આપણે જમી લીધું ને તડકો જોઈ લ્યો, કવડો તડકો છે ને તમે વરાજાની મોટર જોઈ લ્યો. હા, વરાજાની મોટર છે, જોઈ લ્યો કે મસ્ત નામ કંઈક લખેલ છે કરસિંગમાં, આપણે બહુ ન ફાવે. કુલદીપ નેહા એવું કંઈક લખ્યું, કુલદીપ નેહા ને જેઠવા પરિવાર, બરોબર જોઈ લ્યો. ના, ફંટી છે, ફંટી ફંટી ફંટી.
આ બંટી પાસે ફોટો પાડી દે ને મારો.
હા, નથી પાડવો. હાલ નવી એડ લીધી એમ કઈ દી.
આ નવી ગાડી લીધી અમે.
હા.
આ નવી ગાડી લીધી.
હાલે દેજી, અમારે બે વિડીયો ઉતાર. નવી ગાડી લીધી. હાલો મિત્રો, આપણે નવી ગાડી લીધી તો તમે જોઈ લ્યો ગાડી. કઈ વાંધો નહીં મિત્રો, તમે ગાડી જોઈ લો. Come on, let's go camera. બાપો બાપો, કેમ બાકી તેજી ડ્રાઇવિંગ આવડે હો મને. તાર બેસવું હોય તો કહીજે માર ભેગી.
ના ના, રેવા દે ને, ગોયરું કર ને આરાહ કરી જા.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, હાલ વાંધો નહીં, આવી ભાઈ, આપણે ફોર વ્હીલ તાર લીધી હતી, તમને બધાને ખબર હશે કે આપણે ફોર વ્હીલ લીધી હતી, પણ આપણે ભેગી એક બુલેટ લઈ લીધી. રૂપિયા વધતા હતા નથી, મારી માને કીધું કે ઠબાડ બુલેટ. જોઈ લ્યો તમે, કેમ બાકી બુલેટ આપણી જ છે હો, કોઈની નથી. હા, અહીંથી દેખાડ દઉં હેરખી. હે ભાઈ, પાવાગઢમાં જી હોય તું જોઈ લ્યો, કેમ બાકી બુલેટ જોઈ લ્યો. મારી મામા બેઠી બેઠી ટેસ્કો મારે પાણીનો.
એ ગોલો લઈ ને ખાઈ હાલે.
હું તો કઈ નથી લઈ આવવાની, ભગવાન પૂગે ના. બુલેટ જોઈ લ્યો મિત્રો તમે.
કોરે કોરે ઉતાર્યો.
આપણી ડ્રીમ બુલેટ મળી, ડ્રીમ બુલેટ છે અમારી.
હા.
ડ્રીમ. હાલો મિત્રો, તો છે ને અમે ઘેર આવતી છું મા દીકરી બે હાલીને. બધાય ના પાડી દીધું કે અમે તમને મૂકવા નહીં આવીએ, કે ઘેર હાલીને આવતી છું ને મા દીકરી બે, તે ઘેટા ને બકરા ને જોઈ રામ મામા ખેતરમાં આવ્યા હતા સરવા. તે પછી આ છે ને લવારું મને બહુ ગમતું હતું, બધાયથી ઝીણકું આ છે. તે હે ને મેં કીધું હાલો હું તેડીને ફોટો પાડ લઉં ને છે ને આને અમારે ઘેર લઈ જાઉં, અમારે ટીલું ને હથવારો ને કા તું ને ટીલું બે હરખા થઈ જાવ તી મજા ને. હા, હોજું છે જર શરૂઆતમાં તો નહોતું કપડવા દેતું, કેટલી ઘડી વાહ ધોડી તે માન માન કપડા દીધી ને માની વાહ ધોડીને વહી જતું તું. પછી એલા બાપાએ રબારીને બાપાએ છે ને મને કપડી દીધું, એક આલે કે કપડી દે, કે રમાડ ઘડી ઘરે વિડિયા ને ઉતાલે ફોટા ને તારે જી કરવું હોય. હાવ જો ટેસ્ટથી બેઠું મારા ખોરામાં. હવે છે ને આ બાપાને પાછું દેવાનું છે નહીં, આપણે ઘેર લઈ જવાનું છે. ટીલું નો હાથ વાળો એને પાસે બાંધ દે હું, બરોબર ને માં?
મૂકી દો. હાલ માં, તારી માં જ્યાં હોય ત્યાંથી તું ગોતી લે ને વઈ જા, જા. ઓહો હો હો, લુગડા. હવે માને ગોતે માઈ અને આડું છે. હાલો તો અમે ઘેર જઈ આવું, મોડું થઈ જો. કેટલા ઘેટા ને બકરા ને આવ્યા સરવા, જોવતા ખરી મિત્રો, કેવા રૂપારા છે. અને તા કોઈ ગમે એમ થાય કે એક મસ્તીનો વાળો કરીને રાખું બધાયને એમાં તો ઘરું કાયમ એક એક નો વિડીયો ઉતાર્યું તો વરસ વયું જાય. કેવા મસ્ત મજાના ઘેટા. અમુક ઘેટા તો કારા છે. જો આ ઘેટું કારું છે, કોઈ દી કારું ઘેટું જોયું? આ કારું છે. લે, કુદરતની કલા હે મિત્રો આ, બીજું કઈ નહીં.
હાલો મિત્રો, વાગી ગયા અટાણે 5 થી 5:15 જેવું થઈ ગયું ને અમે બે મા દીકરી બે પૂગી ગયું ઘેર ને કૃષ્ણાએ બકરા ઘડીક રમાડ્યા. એ કઈ શેતા નતા, અહીંયા અમારા પાડોશમાં જતા વાડીએ પૂગવા આવી હતી. આવીને પાણી ભર્યું, કુંડામાં પાણીનું ટીપું નમરે, ઘેરે નમરે. ને અમે પીએ મીઠું પાણી કાયમ. નીતિન દૂધ દેવા જાય ને તો એકાત્રા મીઠા પાણીનું કેન ભરતો આવે 20 લીટરનું, એટલે અમારે તો હાલે. ને બાકી સાહેમાં નાખવાનું એમ કે પાણી, મીઠું પાણી તો પુરવાર ન થાય. એટલે જ્યાં અહીંથી રામભીભાઈને કર્યો ફોન કે રામભીભાઈ, મોટર ચાલુ કરો તો પાણી ભરીએ. ને એને મોટર તો ચાલુ કરી પણ લાઈટ જાય ને આવે, જાય ને આવે, હાવ કવરાવી દીધા લાઈટે. ત્યાં રાતે નહોતી, હતી ઘડીક વાર કઈક 10, 10:30 વાગે આવી તા કા કૃષ્ણા? એ પાછી કુંજાણે રાતે કેસ કે વહી ગઈ હતી ને પાછી હવારે ઉઠ્યા ને તો હવારે લાઈટ નથી. પછી આવું બધું છે કામકાજ, હું કરું બધું. ને હું તો ખાલી મજાક કરાવું. નોતરા તા ઘણાય ઠેકાણેથી આવે પણ કામમાંથી જ નવરી ના નથી થતા. હવે કામમાંથી નવરી ના થાય તો ખાવા જાય ને ક્યાં. ના ગામમાં તો હતું તે વળી નીતિન કે હાલો કે હું તમને મૂકી જાઉં. તે નીતિન પછી હવારી મૂકી ગયો ને આવ્યું તો મા દીકરી બે હાલીને આવ્યું. ને પછી ઘડીક વાર દુકાને રહ્યું ને ફૂલગર ગયા તા ઓલી વાડીએ ગદે વાટવા, તો એને પડ્યું પંચર મોટરસાયકલમાં, ગદબ પાછી નાખી બધી દુકાનની અંદર ડેલો હે ન્યા. ને વળી પાછા ગયા ગામમાં પંચર હંધવવા. એવું છે બધું કામકાજ મિત્રો, હાલ્યા રાખે. સારું હાલો તો આવજો બધાય.